Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના વાઘોડિયા ક્રોસ રોડ ખાતે આવેલ હિમાલય પાર્ટી પ્લોટમાં ઓગણીસમું યુસીમાસ સ્ટેટ લેવલ કોમ્પિટિશન યોજાયું.
તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ વડોદરાના વાઘોડિયા ક્રોસ રોડ પાસે આવેલ હિમાલય પાર્ટી પ્લોટ ખાતે ઓગણીસમી યુસીમાસ ઓલ ગુજરાત રાજ્ય કક્ષાની સ્પર્ધા બે હજાર ચોવીસનું ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઉં કે આયોજિત આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતભરમાંથી બે હજાર પાંચસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને પોતાની પ્રતિભા દર્શાવી હતી. સાથે જ આ સ્પર્ધામાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓ માટે તારીખ ત્રીસ જૂનના રોજ સન્માન કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર સ્નેહલ કારિયા છે. યુસીમાસ ઇન્ડિયાનો સીઈઓ છું. આજે અહીંયા યુસીમાસ ગુજરાતની સ્ટેટ લેવલ કોમ્પિટિશન થઈ રહી છે હિમાલય પાર્ટી પ્લોટમાં, વાઘોડિયા રોડ પર. આજે લગભગ બે હજાર પચીસ જેટલા, પચીસો છોકરાઓ જેટલા સ્ટુડન્ટ્સ અહીંયા ઓલ ગુજરાતથી આવશે અને એ લોકો અલગ અલગ એજ અને અલગ અલગ યુસીમાસની કેટેગરીથી એ લોકો કોમ્પીટ કરશે. ત્રીસમી જૂને એની અવોર્ડ સેરેમની થશે, જ્યારે બધા જ બાળકોને ટ્રોફીઝ અને મેડલ્સને કેશ પ્રાઇઝીસને બધું આપવામાં આવશે. તો આજે યુસીમાસની યુસીમાસ જે ગ્લોબલ ઇન્સ્ટિટ્યુશન છે, એટી થ્રી પ્લસ કન્ટ્રીઝમાં ઓપરેશન્સ છે, તો આજે ઇન્ડિયાના ગુજરાત ખાતે, આજે વડોદરા ખાતે અહીંયા સ્ટેટ લેવલ કોમ્પિટિશન થઈ રહી છે.